જાહેરમાં પેશાબ કરવાના 500 રૂપિયા દંડ. કરી રહ્યા.
600નો દંડ સાહેબ?
જાહેરમાં પેશાબ કરવાનો.
કેટલા?
500 રૂપિયા.
પાવતી ફાટી જઈ?
હવ, ફાટી જઈ.
હા તો ઉભા રહ્યો, હવે દંડ ભરવાનો જ ભરવાનો, પૂરું કરી લઉં.
બીજી વાર પેશાબ કરવાના બીજો 500 રૂપિયા દંડ.
એ સાહેબ, આ થોડું હોય યાર.
ચમ આ થોડું હોય?
તો પાવતી બની જાય એટલે પૂરું કર્યું આ તમે.
પહેલી વખત કરતા હતા એટલે પાવતી બની, પછી તમે ઊભા થઈ ગયા, પાછા ફરીથી ગોઠવણ્યા એટલે પાછી ફરીથી પાવતી બની, એટલે ટોટલ 1000 રૂપિયા દંડ થયો.
અલા પણ એ તો અધૂરું રહી ગયું તું યાર, એને પૂરું કર્યું.
તે અધૂરું રહી ગયું કે પૂરું રહી ગયું એ અમારે નહીં જોવાનું. તમે બે વખત પેશાબ કર્યો એટલે 500 500 1000 રૂપિયા દંડ આલવાન કરો લેડો.
એમ ના ચાલે, ઉભા રહો સાહેબ, પણ મારી વાત સાંભળો. તો પેશાબ કરવાનું ચોકન તારે અમારી વાત કરો યાર.
ઘેર કરવાનો.
ઘર તો અહીંથી મારો 5 કિલોમીટર આગું હ.
તે 5 કિલોમીટર આઘું હોય ને તો શૌચાલયમાં જઈને કરવાનો હોય, જાહેર રસ્તા ઉપર નહીં કરવાનો. પબ્લિક આવતી જતી હોય, જોવે કેવું લાગે.
તો પછી તો શૌચાલયમાં જવું જ ના કરતા તો પછી મારે ઘેર ના જવું?
ચમ?
શૌચાલય મારા ઘર જોડે હ.
તે ઘેર જવાય એમ તો દાણ.
તો પછી તો શૌચાલયમાં ખોટો રૂપિયો આલીને કરવું ના કરતા ઘેર કરી દેવું સારું.
હા, એ મફત પટ. આ તો ઘેર જ કરાય, ઘેર કરવાનું હોય નહીં.
હા, તો પણ અહીંથી 5 કિલોમીટર યાર, જતા જતા તો માર તો નીકળી જાય કે ફૂલ આવી હતી તો.
તો નેકળી જાય ને તો કરી લેવાની, પેટમાં કરી લેવાની,
તો પેન્ટમાં કર્યું તો એ જાહેરમાં જ થયું કે આવશે તો બહાર તો 500 નો તો દંડ આલવાનો જ ને.
ત્યાં લેવાનો.
તો 500 નો દંડ આલવાનો, પેન્ટ પલાળવાનું, ધોબીન ધોવરાવા આલવાનું, આ તો આવડું નુકસાન પડે મારતો.
તારે ગમે તે થતું હોય એ બધું અમાર નહીં જોવાનું. જાહેરમાં પેશાબ કર્યો એટલે દંડ થયો, એટલે દંડ આલવો પડશે તારે.
તો પછી આ તો દંડો ઉઘરાયું કે કને હાલો હતો તમે?
સરકારને.
તો સરકારને ક્યાં રૂપિયા અમારા લઈ તો પછી શૌચાલય બનાવે નજીક ઢુકડા ઢુકડા દાદા ડગલોના.
દર ડગલે શૌચાલયો બને જાય, બસ સરકારને આજ કોમ રહ્યો હું તો. પણ ખાવામાં ધ્યાન રાખો, પાણી પીવામાં ધ્યાન રાખો, બસ શૌચાલય જ બનાવી જવાનો બધો.
તો પણ એ તો હવે આ તો કુદરતી હ, આવ્યું તો કર્યું, આગળ જવાનું તો ચો સેટિંગ થાય, ખોટું મોય કરી દેવું એટલે ઓય કરી દીધું, અને આખી દુનિયા કરે હવે ઓય કર.
હા, તે આખી દુનિયા બંધ કરાવવા માટે જ હું આખો દાડો હોય ઊભું રહેવાનું. હું હવે હોય કોઈને પેશાબ કરવો નહીં. 1000 રૂપિયા દંડ આલ દેવો બોલ્યા વગર.
ના ના, સમજીને કરો, સમજીને કરો હેડો.
સમજીને એટલે કોઈ
આટલો બધો જ નહીં સાહેબ, મારા જોડે પૈસા નહીં યાર.
સારું લેટ પહેલી વખત ભૂલ કરીએ ને એટલે 500 500 બેમાંથી હો હો કાપીને 800 રૂપિયા દંડ આપી દો લેડો.
એટલે 800 રૂપિયા તો ના હોય યાર સાહેબ, મેં તો કેટલું કર્યું, થોડું જ કર્યું.
થોડું એટલે હું માપ્યું લઈને માપવા બે એવું તું કેટલું કર્યું એ.
તો થોડો આટલા ને તો 800 રૂપિયા તો થોડા હોય યાર.
તું એકણ ઊભો થઈ ગયો એટલે પતી ગયું. પેશાબ કર્યો એ ગણાઈ ગયો. તે આટલું કર્યું કે આટલું બધું કર્યું, પેશાબ કર્યો એ પેશાબ કર્યો, બસ.
પણ તો સંડાસ થોડું કર્યું યાર મેં.
તો સંડાસ ના કર્યું ને તો સારું કર્યું, નકર 3000ની ફાટોત.
ઓહો, શું ફાટો?
પારતી ફાટોત.
જવા દો, એ બધું બરોબર. હા, સમજીને થોડું થાય કરો હેડો.
સમજીને કોઈ નહીં થાય, 800 રૂપિયા હાલવા પડશે તારે.
પણ મારા જોડે પૈસા નહીં, હવે મારે મંગાવવા પડશે.
હા, પૂજા નહીં.
ના.
હા, મંગાય મંગાવું હોય જ ઊભો હું દંડ લીધા વગર જવાનો નહીં.
હા તો
અમે દંડ ના લઈએ તો તમે સુધરો એમ નહીં.
હા, કશો વાંધો નહીં.
હા
ચોકડ હે ભાઈ, આવજે ફટાફટ. વાયકણ 800 રૂપિયા લઈને પેલા સાહેબના મારે દંડ ભરવાનો. આપણે દિવાળી આય. અલ્યા મુત્રેડી વાળી દિવાલ જો તરેડો હો તમે રોજે. હા, જોઈ ફટ દઈને ઓળખી જો આખો મલક હોય કણ તરેડા યાર તમે.
હા, તે આખા મલકને બંધ કરાવવાનું હોવ કણ.
આ તો કશો વાંધો નહીં, એ તો બંધ થશે, આવશે ભાઈ, દંડ આલીશું જતા રહેવું.
તે કઈ આવશે ભાઈ?
એ ભાઈ આવશે રાતે આવી જાય લગભગ 8-9 વાગતા.
ઓય હવાર પડી હજી તો, અને ઠેર રાત સુધી મારે એની રાહ જોવાની
તો પછી દંડ લેવો હોય તો રાતો જોવી પડે ને સાહેબ.
કે જેલમાં પૂરી દો ને કમું.
ન તો જેલમાં તો દંડ મારે હાલવાનું, કરવા જેલમાં જઉં હું?
આ તો જલ્દી બોલાય
જલ્દી તો 8-9 વાગે આવશે.
તો ત્યાં લગી એવું કરવાનું.
કોઈના ઉભા રહ્યો હોય કર સાહેબ, હું એમાં વાતો કરીશું, તમને આવશે તો ખરા કે?
ઓ આવશે તો ખરી રાત સુધીમાં તો
હા હા હા, તો આ રાત સુધીમાં આવશે. તો જશો ચોકન તે
શૌચાલયમાં જોઈ હું.
5 કિલોમીટર દૂર.
હા,
ઓવા હોયથી જતા જતા તો નીકળી જ નહીં જાય તમારે.
ઓ મારો હારું તો
હા, તમારે તો નીકળી જાય, શરીરે કેટલું હો પાછું.
અને આવે વધારે પાછું
હા, તો વાતો કરો હો તાન.
તો હવે હું કરશો?
તો આ તકલીફ હતી અમને ખોટું અને મેં રોકી રાખવાનું હોય ના કરીએ, કિડની ફેલ કરવાના અવળા એ ખર્ચા કરવાના, વાતો કરો યાર.
હા એ બરાબર, પણ વૈકણ કોઈને પેશાબ કરવા દેવાનો નહીં.
હા તો તમે હવે ચો કરો જોઈએ, હવે 9 વાગે આવશે માર તો પેલો ભાઈ પૈસા લઈને તાર જો ઉભા રહ્યો હોય પછી જુઓ તમે.
હાલ નહીં લેવો દંડ, તું નેખળમાં કર ને ભાઈ.
ના, માર દંડ હાલવો ને સાહેબ, પણ
અલ્યા પણ નહીં લેવો દંડ, તું જવાન કર.
ના સાહેબ, માર દંડ હાલવો હ તમારે અને ઓયકણ ઉભા રહ્યો આજ તો જોઈએ તમે ચો કરવા જો હો.
હું લઈ જવાનું, હું લઈ ભાઈ,
જવાનું હોય દંડ ના રહ્યા એ હાલ દો તો પછી વાત પૂરી.
એટલા તો નહીં ભાઈ મારા ભાઈ, પેલો તું ગરાગ હતો યાર.
એવું હો તો હાલો, જે સમજીને હાલવું હાલો, નકા આજ તો પાછા ઓયકણ ઉભા રાખવા તમે.
ઓ ના ભાઈ, તું લઈ નેકળ ને ભાઈ તું.
ના ના, ઉભા રહ્યો આપણે.
અરે જાન યાર, હાલ દીધા ને હવે હું તો ઓય આવ્યું હે ને એક તો વળી, પણ ઓય નહીં કરવું, શૌચાલયમાં જઈને કર.